અને સિમેન્ટ એ બધી ભરીને આવી ગયા હતા ને ખાઈ પીને થોડીક વાર આરામ કર્યો, ઢોરને નિરણ. આજુ વખતે છે ને પાણીની ટાંકી અહીં ખેતરમાં છે ને અધવસારે મૂકી દીધી, એને કહે ને તો ફાઇનલી છે ને ટ્રેક્ટર ખાલી કરી નાખ્યું, લોખંડ ઉતરી ગયું અને સિમેન્ટ ઉતરી ગઈ. અને રાતે ઝાકર આવ્યો તો ભેજ ન લાગે તો ઢાંકી પણ દીધું. આજે છે ને સારો ભરવાનો હતો, માંડવીઓના 2-3 ફેરા અહીંયા છે, બીજી વાડીએ તે ભરવા પૂગી ગયા. અને મસ્તનો સનરાઈઝ થાય, એક નંબર. ટિફિન બપોરે દઈ જાય હેઠા વાટીને.
કેટલાક દી દઈ જા?
હાલો તો ગુડ મોર્નિંગ, જય માતાજી ને જય મુરલીધર. આજે નવો દિવસ ઉગી ગયો અને નવા બ્લોગની શરૂઆત કરી દીધી. અત્યારે 10, 10:30 જેવું થયું અને આપણે જવાનું છે સિમેન્ટ અને લોખંડ ભરવા હતું, તો ટ્રેક્ટર તૈયાર કરી લીધું અને હવે સિમેન્ટ ને લોખંડ ભર લઈ આવીએ. એક બે દીમાં કારીગર આવે એટલે મકાનનું પાછું કામ પેન્ડિંગ પડ્યું ચાલુ થાય. તો ફટાફટ છે ને સિમેન્ટ ને લોખંડ લઈ આવીએ. તો ફાઇનલી સિમેન્ટ ભરવાનું ચાલુ થઈ ગયું અને 25-30 ઠેલી ભરવાની છે. તો ફાઇનલી છે ને બપોર પછી આપણે છે ને લોખંડ અને સિમેન્ટ એ બધી ભરીને આવી ગયા હતા ને ખાઈ પીને થોડીક વાર આરામ કર્યો, ઢોરને નિરણ બિરણ કરી, બધું કામ કરવાનું તે કર્યું. અટાણે 3 વાગી ગયા, ચા પાણી પી અને દવા છાંટવાનું કામ કરવાનું છે. હાલો દવા છાંટી દઈએ. બગીચામાં ખડ છે જોરદાર અને આ ઉનાળામાં છે ને ખડ બહુ વધારે ઉગે, તો દવા છાંટી દઈએ. પછી આજુ વખતે છે ને પાણીની ટાંકી અહીં ખેતરમાં છે ને અધવસારે મૂકી દીધી, એને કહે ને ઘેરથી પાણીના પંપ ભરીને ઢહળવા પડતા. એટલે મકાનનું કામ ચાલુ હતું ને તો ત્યાંથી નળી એટલી લંબાવી અને ટાંકી અહીંયા અધવસારે મૂકી દીધી. ગાડી ગાયે ગા હે ને અહીંથી ભરાતા જાય પંપ, ડાયરેક્ટ સટાઈતા જાય. અને કાંઈ નળી તૂટલી હતી ને તાર બાંધીને કેદીનું હાલતું હતું. આપણે ઓલી વળીએ માંડવીમાં દવા છાંટતા હતા ને ત્યાં નળી તૂટી ગઈ હતી, તો અહીંયા તો મળે નહીં. તાર બાંધીને હાલતું હતું તો હજી હાલે હજ. હવે આજ આપણે નળી બદલાવી નાખીએ. તો હું નવી નળી લઈ આવ્યો, આ ખોલી અને નવી નળીનું ઉદ્ઘાટન કરી નાખીએ. અને નવી નળીની ખરીદી ઉપર કોંગ્રેચ્યુલેશન બધા કહી દીજો. ચાલો નળી બદલાવી નાખીએ. હવે તો નળી બદલી ગઈ કમ્પ્લીટ અને પંપે ભરાઈ ગયો, છાંટી દઈએ. અને દવામાં આપણે છે ને આ યુપીએલની છાંટીએ, સ્વીટ પાવર, ખડ માટેની સ્પેશિયલ. બગીચામાં બધું ખડ મરી જાય. હાલો ફટાફટ છે ને હવે છાંટી દઈએ. તો ફાઇનલી છે ને ટ્રેક્ટર ખાલી કરી નાખ્યું, લોખંડ ઉતરી ગયું અને સિમેન્ટ ઉતરી ગઈ. અને રાતે ઝાકર આવ્યો તો ભેજ ન લાગે તો ઢાંકી પણ દીધું. હવે મકાનમાં છે ને ભરતી કરવાની છે ચારે બાજુ, ત્રણ બાજુ તો થઈ ગઈ, એક બાજુ બાકી છે. એ રાતે આજ મેળ આવે ને તો 9-10 વાગે ફ્રી થાય ને પછી કરી દઈએ, તો ઓલા કારીગરો આવે તો ઉપાધિ નહીં. અને આ માધવભાઈ ખીચડી ખાવા પૂગી ગયા ટ્રેક્ટરમાં.
એક પડી પડી. મેં તો પડી તો રોડી વા.
એ ભટકાવતો નહીં હો ભાઈ, ભટકાવતો નહીં હો. હા તો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મુરલીધર. નવો દિવસ ઉગી ગયો અને આપણે કાલનો બ્લોગ કન્ટિન્યુ કરીએ. અને આજે છે ને સારો ભરવાનો હતો, માંડવીયાના 2-3 ફેરા અહીંયા છે, બીજી વાડીએ તે ભરવા પૂગી ગયા. અને મસ્તનો સનરાઈઝ થાય, એક નંબર. ને હવે છે ને ફટાફટ સારો ભરી લઈએ. બે ફેરા થાય, એક ફેરો આજ ભરી લઈએ ને એક પછી પાછો ટાઈમ મળશે તો અહીંયા નાખી દેવું. હવે ટ્રેક્ટર લાગી ગયું, મોટલી ભરાઈ ગઈ. Good morning.
Good morning, જય સોમનાથ, જય માતાજી, જય મુરલીધર.
સવાર સવારમાં વહેલા વહેલા સારો ભરવા આવી ગયા.
હવે ને આ કાગરું હોય ને તડકાના તો બધી હળી ગયા, આમાં ભૂકે ભૂકો થઈ ગયા, તૂટી ગયા બધા. હવે અહીં સારો રાખવાનો નથી, હવે બધી ઘેરે જ પુગાડી દેવાનો છે. હવે સુમાહું આવે માથે ને શું કહેવાય કે ખેતરે તૈયાર કરવાનું હોય તો બધી નડે અહીંયા રસ્તામાં ભાઈ, ખેતર વસારે પડ્યો તો હવે હારી લેવાનો હોય એક બે દીમાં જ્યાં ટાઈમ મળે ને ત્યાં. આજે એક ફેરો ભરી દઈએ પછી તો હું ખાતર નાખવા આવીશું તો ખાતરના ફેરા ઠલવી જાઉં ને સારાના ફેરો ભરી જાઉં, એ રીતના કંઈક સેટિંગ કરીશું. ચાલો અટાણે ફેરો ભરી લઈએ પેલા.
હા.
હા તો ફાઇનલી 9 થઈ ગયા અને આપણે છે ને ઠાઠું ભરાઈ ગયું માંડવિયાનું, મસ્ત અને શિકાર ભર્યું આજ ખેલે. હવે થોડુંક એક ફેરામાં માય એટલું હોય, પણ હવે ટાઈમ મળશે તે પાછો ભરી લેવું. અને હવે ભાઈ ઘેર આવું કે તારે
હા, એ રોકાઈને શું કરું?
રોકાવું હોય તો રોકાઈ જા. ટિફિન દઈ જાય બપોરે, આ હેઠા બેઠા બધી વાઢી નાખ. ટિફિન બપોરે દઈ જાય, હેઠા વાઢી નાખ.
કેટલાક દી દઈ જા?
હા તો ફાઇનલી છે ને બપોરનો ટાઈમ થઈ ગયો અને આપણે માંડવિયાનો ફેરો ને બધી ભરીને આવી ગયા અને ખાલી કરી નાખ્યું ટ્રેક્ટર. અને આપણા મકાનના ઓલામાં ભરતીના ટ્રેક્ટર ચાલુ છે અટાણે. અહીંયા સ્ટોક કરીએ ભરતીનો, બે બાજુ સ્ટોક કરવાનો છે, અહીંયા આગળ સ્ટોક કરવાનો છે. આ બધી સ્ટોક થઈ જાય ને ટ્રેક્ટરોનો, પછી સાંજે પાછું મશીન બોલાવી લે હું જેસીબી, તે બકેટે બકેટે અંદર ભરાઈ જાય. ને આ રીતના કંઈક આપણે મકાન છે એટલી હાઇટ ઉપર પૂગી ગયા. આ બધીમાં ભરતી કરવાની બાકી છે. 4-5 ફૂટની હાઇટ છે.
એ રીતના હે. તો બે આપણે એક કોપિંગ આવ્યું હતું ને એક પાછું વધારાનું એક બાંધ્યું 6 ઇંચનું, ડબલ મજબૂતાઈ કરવા હાટુ થઈને એટલું ઊંચું ઉપાડ્યું. પાણીનો પ્રશ્ન કદી ભવિષ્યમાં ન રહી, દેખાવ સારો આવે, થોડો ખર્ચો વધારે થાય પણ ભલે થાય. તો ભરતીના ટ્રેક્ટર અટાણે ચાલુ છે. આપણું ટ્રેક્ટર અહીંયા પડ્યું, આપણે ટ્રેક્ટર રાખતા નથી અટાણે, કારણ કે અહીંયા હે ને ભરાઈને આવે ને એટલે નારળીની હકડાઈને બધી રહ્યું ને તો રિવર્સ મારવામાં અહીંયા આપણે માથે ઊભું રહેવું પડે. નકર અજાણ્યા ડ્રાઈવર હોય ને તો રિવર્સ મારવામાં આમાં એક ઠૂંહો મારી દે ને મકાનમાં, તો વળી પાછી દિવાલ લઈને નુકસાની થઈ જાય. એટલે આપણું ટ્રેક્ટર આપણે બંધ રાખ્યું, અહીંયા માથે ઊભા રહીએ ને આપણે ફેરા નખાવતા જઈએ માથે ઊભીને, કારણ કે આમાં અહીંયા ટ્રેક્ટર જરાક અડી જશે ને તો બધી પથારી ફરી જશે. તો આપણા ટ્રેક્ટરને અહીંયા આરામ આપી દીધો અને ભરતીનું કામ ચાલુ છે. દહક ફેરા જેવું પડ્યું ને હજી 40-50 ફેરા આવશે. તો આજ નદી નાખી દઈએ ફેરા, પછી સાંજે મશીન બોલાવી લઈએ. એટલે આ બધી બારોબાર જે નાખ્યું ને એ અંદર બકેટે ભરાઈ જાય અને એ ભરાઈ જાય પછી પાછા કાલ સવારમાં ટ્રેક્ટર ચાલુ થઈ જાય, પાછો એટલો સ્ટોક કરી અને કાલ સાંજે પાછું જેસીબી બોલાવી લેવું તો ભરાઈ જાય. મજૂરથી આમાં ભરાય એમ છે નહીં, કારણ કે હાઇટ બહુ વધારે છે અને એમાં 10 દી મજૂર ભરે તો એ ભેરું થાય નહીં ને આ પાણા બહુ મોટા હોય ને તો સડે નહીં મશીન સિવાય. એટલે મશીનને બકેટે બકેટે ભલે વાર લાગે પણ નિરાંતે ભરી દઈએ, એવું બધી છે. ને આજે છે ને આપણે બ્લોગનો અહીંયા એન્ડ કરી દઈએ. નવા હોય તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે વિડીયા કેવા લાગે તમને, શું સુધારો કરવો પડે એમ છે. આપણે એટલું બધું ફાવતું નથી બ્લોગિંગ કરવાનું, તો હું હું ભૂલ થાય તમે કોમેન્ટમાં લખો ખાસ, અને શેર કરવાનું ભૂલો નહીં. નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો ચેનલને. તો કાલે ફરી મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય મુરલીધર, આવજો.